અમે દસ વર્ષ પહેલાં ગયા હતા અને લાઈન હતી, એમાં રામચંદ્રજી ભગવાનના દર્શન કર્યા, સરયુ નદીમાં સ્નાન ને બધું કર્યું. પછી બધા જે જે સ્થળ ત્યાંના અયોધ્યાના હતા એ બધા જોયા, દર્શન કર્યા. એમ મીન્સ એ મોટો પેલું પતરાનું એ મોટું ટેન્ટ કહેવાય કે શું, એ એમાં બિરાજતા હતા અને જરાક આટલું ડિસ્ટન્સ હતું. ત્યારે એમ થોડુંક થઈ ગયું કે ભગવાન આમાં બિરાજે છે અને ભગવાન કૃપા કરે તો મંદિર બની જાય. અને બધો યશ એ મોદી સાહેબને મળ્યો અને આપણું ભારતનું એટલું પુણ્ય ફળ જાગ્યું અત્યારે. અને આખી અત્યારે અયોધ્યા રામમય જ છે, રામ સિવાય કોઈનો શબ્દ નથી અને આખા વિશ્વમાં આ પેલું યાદ રહી જશે. એ મને મેં સરકારી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં હેડ નર્સ તરીકે બત્રીસ વર્ષ સર્વિસ કરી, ચોવીસ વર્ષ ત્યાં રિટાયર્ડ થઈ. અને ત્યારે મને એ તો બધા પૈસા સાથે આપણને જેમ મળે એમ મળતા હતા અને અમારું બે બહેનોનું કમ્બાઈન્ડ જ હતું ઓવર તરીકે, એટલે અમારે હતું ભગવાનની કૃપા હતી. એટલે બેન કે આપણે અને અમારા આખા આખા ફેમિલીનું એમાં ડિસ્ટ્રીબ્યુટ કર્યું અમુક અમુક રકમ સિત્યાવીસ લાખની અંદર. ને અત્યારે હજી એવી જ રીતે અમે ડોનેશન આપી છીએ, તો સિત્યાવીસ લાખ દેવાની મારા બેનને ઘણી ઈચ્છા છે અને મારી તો જોડે હોય જ કે ના તમે કહો એમ યસ આપણે, એટલે એવી રીતે આપ્યું. હા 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 એવી ઈચ્છા કરી અને પછી તો પાછું આમાં સંસારમાં પડી ગયા, એટલે મીન્સ આ કામકાજમાં પાછું બધું થઈ ગયું વિસ્મૃત. પણ પછી પાછું આ પેપરમાં આવા મંદિર મંદિરનું નિર્માણ થવાનું છે ને આ બધું, એટલે અમારી ઈચ્છા થઈ ગઈ અને એ ભગવાનની કૃપા, આપણું કાંઈ નહીં. મને બહુ જ આનંદ થયો કે આટલું બધાયનું અમારે બધા નિમિત્ત બન્યા, તમે બધા અમારા નિમિત્ત બન્યા અને ભગવાને બધાયનું પુણ્ય ફળ જગાડ્યું ને મને આમાં ઓહો ભાવ થાય છે કે મને આમાં મળ્યું. પણ આપણે સંજોગ અવસ્થા આપણે એકલા હોય તો ન જઈ શકાય, એટલે એવું આપણે કાંઈ જાહેર કરવાની જરૂર નથી, પણ આનંદ આવ્યો.